ડિસેમ્બર મહિનો અને એમાં પણ પચીસ ડિસેમ્બર ખ્રિસ્તીઓ માટે એક ઉત્સવનો તહેવાર, એક પવિત્ર તહેવાર અને આ જ અંતર્ગત Vadodara શહેરના ઇનોર્બિટ મોલ ખાતે સાન્તા ગ્રીટ એન્ડ મીટનું આયોજન કરવામાં આવ્યું છે. Vadodara ઉત્સવની નગરી અને ઉત્સવની નગરીને ઉલ્લાસ અને ઉત્તેજનના કાર્યક્રમોની શ્રેણી સાથે જીવંત કરવા માટે તૈયાર છે. તમામ ઉંમરના મુલાકાતીઓ માટે રજાના યાદગાર અનુભવની ખાતરી પણ અપાવે છે. આ મોલ એટલે કે ઇનોર્બિટ મોલ ખાતે વિન્ટર વન્ડરલેન્ડમાં પરિવર્તિત કરવામાં આવશે. વિશેષ કાર્યક્રમોની સાથે ઇનોર્બિટ મોલ Vadodara માં મેજિક બોક્સ સહિત આકર્ષક ઇમર્સિવ ક્રિસમસ ડેકોરેશન્સ પણ પ્રદર્શિત કરવામાં આવશે. જેમ જેમ લિફ્ટની અંદર પ્રવેશો છો તેમ તેમ કંઈક અલગ જ જાદુઈ વન્ડરલેન્ડમાં પ્રવેશી ગયા હોય તેવી મજા પણ માણી શકશો. સુંદર રીતે શણગારેલા ક્રિસમસ ટ્રી, ઝબૂકતી લાઇટ્સ, ઉત્સવના આકર્ષણ પ્રદર્શન પણ અહીંયા પરિવર્તિત કરવામાં આવશે. બાવીસમી ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ ઇનોર્બિટ મોલ Vadodara ના દરેક ક્રિસમસ મ્યુઝિકલ નાઇટ સાથે નાતાલની શરૂઆત, ઉજવણીની શરૂઆત કરવામાં આવશે. સાથે જ આમંત્રણ પણ આપી રહ્યા છે. ઇવેન્ટમાં ક્લાસિકલ ક્રિસમસ કેરોલ, લોકપ્રિય હોલિડે ટ્યુન્સ, સોલફુલ મ્યુઝિકલની પ્રસ્તુતિ થશે. સાંજ એક અનફર્ગેટેબલ ઉત્સવનું વાતાવરણ પણ બનાવવામાં આવ્યું છે. પચીસમી ડિસેમ્બરના રોજ ઇનોર્બિટ mall Santa meet and ગ્રીટનું આયોજન કરશે. ઇવેન્ટમાં બાળકો અને પુખ્ત વયના લોકો આનંદી વૃદ્ધિ પોતાના આનંદી વૃદ્ધ માણસને પોતાની મળવાની મંજૂરી પણ અપાશે. પરિવારો સાંતા સાથે અમૂલ્ય યાદો કેપ્ચર કરવા, ક્રિસમસની શુભેચ્છાઓ શેર કરવા, આનંદથી ભરપૂર અનુભવ માણવા આતુર છે. સાંતા મીટ એન્ડ ગ્રીટ બાળકો માટે ઉત્સવ જાદુઈ વાતાવરણમાં સાંતા સાથે વાર્તાલાપ કરવાની એક તક પણ છે. આ ક્રિસમસની જાદુઈ ઉજવણી ઇનોર્બિટ મોલમાં કરવામાં આવશે.
બહુ સારું લાગ્યું છે અને ડેકોરેશન બી બહુ મસ્ત છે.
તમે કેટલા વર્ષથી અહીં ઇનોર્બિટ મોલ આવો છો?
ચાર પાંચ વર્ષ થઈ ગયા આવે છે.
આ ડેકોરેશન કર્યું છે, કેવું લાગ્યું તમને ડેકોરેશન? બાળકો ખુશ થઈ ગયા છે, શું?
હા, એટલે આમને તો હજી ખબર ના પડે પણ સારું છે.
શું નામ તમારું?
નિરાલી.
અહીંયા ઇનોર્બિટ મોલમાં ડેકોરેશન સરસ કરવામાં આવેલું છે અને અહીંયા જે આ ક્રિસમસને લઈને જે એક ડેકોરેશન છે એ બહુ સરસ છે.
સામે જોઈ.
નાના બાળકોને પણ અહીંયા મજા આવે છે.
કેટલા ટાઈમથી તમે ઇનોર્બિટ મોલ આવો છો?
હું લગભગ છેલ્લા છ સાત વર્ષથી ઇનોર્બિટ મોલમાં આવું છું.
કેવું લાગે છે અહીંયા આવીને?
દર વખતે એનું ડેકોરેશન ક્રિસમસનું સરસ હોય છે.
શું નામ આપનું?
મારું નામ ભગવતી રાઠોડ.
એકતા પ્રજાપતિ, ઇનોર્બિટમાં આવી છું અને
તો આજે આજનો જે માહોલ જોઈને તમને કેવું લાગ્યું, કેવું અનુભવ?
સરસ કર્યું છે એ લોકોએ, સારું છે થ્રીડી એનિમેશન.
કેવા કેવા પ્રકારની અહીંયા વસ્તુ જોવા મળે? કેવા પ્રકારની અહીંયા વસ્તુ જોવા મળે?
ઓલવેઝ હવે આ તો બ્રાન્ડેડ છે મોલ, તો નાઇસ, સારું છે કલેક્શન અત્યારનું.
અહીં અહીં આવ્યા પછી એન્જોય એન્જોયમેન્ટ કેવું લાગ્યું?
બહુ સરસ મજા આવી.
આપનું નામ મેમ?
એકતા.